પ્રેઝન્ટેશન છે ઓલરેડી, જો તમારે એમાંથી
પહેલા પત્રકાર મિત્રો, આપ અને ધીમે ધીમે બિલકુલ ચાલુ બંધ થઈ ગઈ. ટ્રાયલ આપણે ચાલુ કર્યો કે જેમાં આજે અમે લગભગ સાડા અને આ ટ્યુબ આપણા કિડનીમાં જાય અને અહીંયા આગળ અહીંયા હું તમને ફિલ્મ બતાવું છું. અને આ ઇન્સ્ટ્રુમેન્ટ એમને શોધ્યું અને એ જેમ હાથેથી કરીએ એમ વળે અને આ પ્રમાણે કિડની હોય અને આપણે એ નળીમાં નાખીએ. અહીંયા પથરી છે અને આ પથરી બહુ નાની પણ હોય. હવે છે ને લોકોને ખબર પડવા લાગી, એટલે પહેલાં મોટી પથરી હતી કે હવે બધી નાની પથરી આવે છે. અને આ રીતે ગાઈડ વાયર નાખીએ, એના ઉપર આપણે રસ્તો પહોળો કરીએ અને પછી આપણે આ ઇન્સ્ટ્રુમેન્ટ નાખીએ અને આ ઇન્સ્ટ્રુમેન્ટ અંદર જાય અને પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ અંદર જઈ અને પછી આ સ્ટોનની અંદર વિઝ્યુલાઇઝ થાય, એ આપણને ટીવીમાં દેખાય. એમાં ઇરિગેશન હોય, એનાથી આ પથરી આમ આમ ચોખ્ખી દેખાય આપણને. અને પછી પેલું વચ્ચે લેઝર ફાઈબર છે, એનાથી લેઝર ફાઈબરથી આ પથરીના ભૂક્કા થાય અને વચ્ચે સક્શન છે, અહીંયા ઇરિગેશન છે, વચ્ચે સક્શન છે, એ સક્શનથી આ પથરીઓ નાની ભૂક્કી છે એ સક થઈ જાય અને એ આપણે કાઢી શકીએ. એવી રીતે અહીંયા તમે જુઓ તો આ પથરીને તોડે છે અને તોડ્યા પછી પણ સક થાય છે, નાના નાના ભૂક્કા થોડા રહી જાય, પછી આવી રીતે કરે છે અને પછી અંદરનું લેઝર ફાઈબર કાઢી નાખવામાં આવે અને પછી આખી ટ્યુબ એને કરે અને આખા મોટા મોટા થોડા જે પથરા છે એ આપણા આખા સક થઈ જાય. પેલી વાયરને લીધે કોઈ વાર ઓછું આવે, પેલો વાયર કાઢી નાખો એટલે આખું બધું સક થઈ જાય. અને આખી રીતે તમે આ એટલું ફ્લેક્સિબલ છે કે કિડનીની અંદર 12 રૂમો છે, એમાં ગમે ત્યાં તમે જઈ શકો અને દરેક લોકોનું જુદું જુદું હોય છે.
નીચે રાખ.
જી, આપનો પરિચય અને આજે પ્રેસ કોન્ફરન્સ યોજવાનું શું કારણ છે, શું કહેશો? આજે પ્રેસ કોન્ફરન્સ યોજવાનું શું કારણ છે, શું કહેશો?
હા, હું ડૉક્ટર મહેશ દેસાઈ અને મારી સાથે જે ગ્લેન પ્રેમિન્જર જે અમેરિકાથી આવ્યા છે, બ્રાયન જે મેસેચ્યુસેટ જનરલ હોસ્પિટલમાંથી આવ્યા છે અને ડૉક્ટર જૈન જોન એ કેલિક્સો કંપનીમાં આવ્યા છે. મુખ્ય કારણ એ છે કે આપણે ત્યાં સ્ટોન ડિસીઝ, પથરીઓ બહુ, યુરિનરી પથરીઓ વધારે છે અને આપણે કેવી રીતે એમને વિના ઓપરેશને કાઢી શકીએ એના માટેનું જે સંશોધન ચાલે છે, એમાં ફ્લેક્ઝિબલ યુરેટરોસ્કોપી, એમાં લેઝરથી સ્ટોન ફ્રેગમેન્ટ કરવાનો અને સક્શન પણ એ સાથે જ કરી લેવાનો કે જેથી સ્ટોન આખો ક્લિયર એ જ વખતે થઈ જાય અને ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ ન રહે. એટલે આ માટેની જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ નવું શોધાયું છે. એ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આજે ટ્રાયલ કર્યા અને લગભગ 41 પથરીઓ આપણે 37 પેશન્ટમાંથી કાઢી અને એનું બધું આખો સ્ટડી થશે અને પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ કેટલું સક્સેસફુલ છે કે આખા સ્ટોન કમ્પ્લીટ ક્લિયર કરવામાં, એનું આપણને જાણ પડશે.
આ ઇન્સ્ટ્રુમેન્ટ ક્યાંનું છે અને અહીં પહેલી વાર આવ્યું છે કે શું?
આ ઇન્સ્ટ્રુમેન્ટ અમેરિકાથી બનાવ્યું છે અને આપણે ત્યાં પહેલી વાર આવ્યું, પણ આનું પહેલાં સ્ટડી આપણે પહેલાં કર્યો હતો કે ડસ્ટિંગ વિથ સક્શન, આ એક કન્સેપ્ટ છે, એનું આપણે શરૂઆત કરી હતી જોવા માટે અને એનું હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું. હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ કેવી રીતે ફાયદો થાય છે અને કેવી રીતે કોસ્ટ ઇફેક્ટિવ થાય છે અને સ્ટોન કમ્પ્લીટલી ક્લિયર કેવી રીતે થઈ જાય છે એ આપણે જોઈશું.
આ ઇન્સ્ટ્રુમેન્ટ ભારતમાં પહેલી વાર આવ્યું છે?
આ પહેલી વાર આવ્યું છે.
ઇન્સ્ટ્રુમેન્ટનું નામ શું છે અને કદાચ એક કોસ્ટ નીકળે તો એક દર્દી માટે કેટલો ખર્ચો છે?
હજુ ખર્ચોનું તો કેલ્ક્યુલેશન થયું નથી, પણ આ flexible ureteroscopy with suction Calyxo અને CVAC નામ તરીકે એને ઓળખાય છે.
And I'm an associate professor of urology at Massachusetts General Hospital, Harvard Medical School. I've been here with my team, another surgeon, Dr. Glenn Preminger from Duke University, as well as the team from Calyxo. We've been here for 3 days doing a trial using a novel piece of equipment called the CVAC device, which is a ureteroscope that also has a suction capability to help improve the outcomes for ureteroscopy for our kidney stone patients. We chose MPUH for many reasons: their clinical expertise as world leaders and people that treat kidney stones. The team here is fantastic. They have an incredible research and clinical reputation. And we know that kidney stone disease is very prevalent in this area and all throughout India. We had an incredible journey over the last 3 days. We are completely, incredibly satisfied with the results and the treatment of stone patients here at MPUH. And we really feel that this study will be pivotal in the dissemination of this technology further to help our kidney stone patients. We're thrilled to be here. We're thrilled with Dr. Desai's team and their incredible hospitality and incredible work. And again, we're aware of their philanthropic mission and their huge need for kidney stone treatment for the many patients who need it in India. So we chose this site because we felt it would be pivotal, pivotal for our study and the development of this technology, and we are as happy as we could be with the outcome of the study.
Nareshbhai, થોડું નીચે રાખજો તો. બસ, બસ, લઈ લો.